તો ખરેખર મારા ભાઈઓ, રાજકોટની એક એવી ઘટના કે સાહેબ ખરેખર આ દીકરીને ભણાવી પણ ગણાવી નહીં. કહેવત છે ને કે ભાઈ તમે ગમે એટલા દીકરા ભણાવો પણ એની સાથે ગણાવવા પણ જરૂરી છે. ભણાવો સાથે સાથે ગણાવો પણ સહી. હા, અને ભાઈ ખબર છે ને કે ભાઈ પાણી આવતા પહેલાં પાળ બાંધી દેવી જોઈએ. એ વાત આજે નહીં પણ વર્ષોથી સાચી પડતી આવી છે. કેમ કે જો કદાચ તમને તમારા મમ્મી, પપ્પા, ભાઈ, ભાભી ગમે તમને કદાચ એમ કહે કે રાહુલભાઈ આજે આપણે ગરબા રમવા નથી જવાનું, તો શું તમે ગરબા રમવા જશો? અને શું કદાચ એવું બને કે તમને ના પાડે તો ભાઈ તમે ટોપો ખાઈને મરી જાઓ? સાહેબ, આ ખરેખર કળિયુગ ચાલી રહ્યો છે. એવું જ બન્યું છે મિત્રો, રાજકોટની આ ઘટના છે. અને પિતાએ ગરબા રમવા જવાની ના પાડતા જ આ કોલેજમાં દીકરી ભણતી હતી એને સાહેબ ફાંસો ખાઈ લીધો. હવે તમે વિચારો, પોતાના પપ્પાએ એક સારા માટે કીધું કે બેટા આજે મત જાજે, હજી તો 9 દિવસ પડ્યા છે અને 9માંથી એક જતો રહ્યો તો હજી તો 8 દિવસ પડ્યા છે, એ 8 દિવસ તું ગરબા રમજે, પણ મારી તબિયત સારી નથી એટલે આજનો દિવસ બેટા તું મત જાજે. પણ બેટાએ તો ભાઈ ફાંસો ખાઈ અને પોતાનું જીવન જ ટૂંકાવી દીધું. હવે સાહેબ તમે વિચારો કે આ દીકરી ભણી પણ ગણી નહીં સાહેબ. એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે તમને ખબર હોય છે કે તમારો ભાઈ તમારાથી મોટો હશું કે નાનો હશું, પણ ભાઈ તમારી માટે એક સારી સલાહ દેતો હશું. અને ખરેખર વિડીયો બનાવતા બનાવતા સાહેબ મારી જિંદગીમાં મેં ઘણા બધા નિયમો ઉતારી દીધા છે. એટલે ખાસ કરીને આપણાથી જેટલા પણ મોટા લોકો હોય, ભાઈ હોય, ભાભી હોય, એમને માન અને સન્માન આપવું. એની સાથે સાથે એ જો કદાચ બે બોલ બોલે તો આપણે સહન કરી દેવું જોઈએ. મારાથી વચમાં નહોતું થયું, પણ હવેથી સાહેબ મેં ટેવ પાડી નાખી છે. છેલ્લા 2 કે 3 મહિનાથી કોઈના વિશે ખરાબ કોઈ દી હું વિચારતો જ નથી. પણ સાહેબ મારા વિશે જે ખરાબ વિચારે સાહેબ વિચારવા દેવાનું, આપણો દ્વારકાધીશ આપણા ભેગા છે. તો હાલ હવે વધારે વાત નથી કરવી, વિડીયોની તમને શરૂઆત જ કરી દઉં છું. તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો આ રાજકોટની ઘટના છે, અને જે બેન જોઈ રહ્યા છો આ બેને પોતે ભાઈ ફાંસો ખાઈ લીધો. એના પપ્પાએ ના પાડ્યું હતું કે બેટા આજે ગરબા રમવા મત જજે, છતાંય આ બેને ટોપો ખાઈ અને અંતિમ પગલું ભર્યું છે. તો ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે. બાકી તમે શું કહેશો મારા ભાઈઓ, મારી વાત સાચી છે કે ખોટી છે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.